તો ચા નાસ્તો કરીને પછી ખેતીનું કામે લાગશો લાગશો.
આડો પપ્પા ભાડો કરીને આયા, મારી સીસી પડી.
Good morning. તો વાગે સવાર વાગ્યા છે આઠ. હવે ઉઠ્યો, રવિવાર હતો, ઓફિસે જવાનું કોઈ છે નહીં. તો આપણે ચા નાસ્તો બને આ બાજુ. તો ચા નાસ્તો કરીને પછી ખેતીનું કામે લાગશો લાગશો. બાબુ પણ ઉઠ્યા, પણ બધા મૂડ વગરના છે. રાતે જાગરણમાં ગયા તો આયા છે મોડા, ખબર નહીં. હું તો સુઈ ગયો તો સુઈ ગયો તો તું કિધર ગયો હતો? હમ અશ્વિન બિહારી મમ્મી અહીંયા ધ્યાન રાખવા માટે, કારણ કે અંદર ગેસ છે પતી ગયો છે, બહારલો ગેસ છે અહીંયા ચાલ ચાલુ છે.
હા,
દેખો હા અડધા એ કોણ ચમ લાયો છે
ભોદવા.
બધવા? હજી રક્ષાબંધને તો વાર છે. અશ્વિન ને કાલે મેદીને કોણ મારા ભેગો મંગાયો? બોલો હવે પાંચ પાંચ રૂપિયા વાળો, દસ વાળો, પાંચ વાળો
સારો.
તે મેલ રાતે બોતીશ, રાતે બોત, દિવસે તું મને ફરીશ તો કરીશ ફરી બધી તું પૂરી.
કરું મને આપો ને.
ચલો હવે એક બાજુ આપણે નાસ્તો આવી જોડો, એક બાજુ હવે તું મને ઢોળીશ છે. ખડના કરી દે ઢગલા ઢગલા, પછી બાઇક લઈને આવવાનું છે. આસુ ના ઉતરો ફટાફટ, હેડો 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 હેડો. હમણાં તો તમને બતાવું કેટલા ભારા લાયા. અલ્યા દત નહીં, અહીંયા ઉતરો અહીંયા ના. માર્ગમાં સીધું મૂકીને સીધું ઘરે. આ બાજુ લીધું આપણું ખેતર, આ માર્ગ માર્ગમાં સીધું કડેથી લઈને સીધું ઘરે. અહીંથી બધું બારું કાઢ્યું છેક અહીંથી આગળથી ખેતરમાં વળવાનું, આપણા ખેતરમાં. છૂટી જતી.
પપ્પા ભારો કરીને આયા. આડો પપ્પા ભાડો કરીને આયા, મારી સીસી પડી ગેમની.
બાબુ એક બાજુ તાવ હા લઈ લે. તો બસ ખડના કરી દીધા ઢગલા અને ભેંસું નાખી દીધું, પછી
હેલો માધુરા.
બસ ખાઈ લીધું ને હવે થોડીક આરામ કરીશ. કાલનો વિડીયો એડિટ કરીને અપલોડ કરવાનો બાકી છે. વાગી બાર એમાં ને એમાં આસુ ના લીધું, પછી આવવાનું બેનની ઘરે થોડીક વાર રહીને, કારણ કે બેને વેણે મૂકી દીધા છે કકોડા. તો ચલો.
લે.
હા આ બધું ચૂંટી લેવરા હેરી, ચૂંટી એક લેવાની કે બે હશું?
એક.
તમારે તો ખબર એક દાડો જેટલી પહોંચ લીધી હતી.
એમ
હા, ખબર
નહીં ખબર ભાઈ મને. તો બસ થોડીક વાર આરામ કરી અને હવે પાછો ઊભો થયો. વાગ્યા છે દોઢ બે જેવા થઈ ગયા છે. અને તમને જ્યાં પાછળ દેખાય એ મને નહીં ગમતું, એટલે મારે ગાર્ડન એકદમ મસ્ત ક્લીન કરી નાખવાનું છે. લગભગ ખંડા છે ને એની આખી મસ્ત પેત કરી નાખું અને જેટલા એક્સ્ટ્રા લાકડા છે બધું છે બધું અહીંયા આખે આખું વટાઈ નાખું તો એકદમ એકદમ મસ્ત આખું આખું ચોખ્ખું થઈ જાય. અને ભેંસો માટે જે વાડો છે ને એ પણ કાઢી નાખવાનો છે. સેટ થાય ને તો તાર ફેન્સિંગ વાળું કરવાનો છે, પણ લકડાવાળું કાઢી નાખવાનું, કારણ કે એ ધોઈ ખૂબ લાગે છે ને લકડા તોડી નાખે અને પછી ભેંસો તોડી છે બાજરીમાં, તો આપણે કેન્સલ કરવાનું છે. તો ફટાફટ કોમે લાગવું પડશે. તો અદમ જે રવિવાર છે તો લેવાની થાય તો લાકડું નહીં ઉતારો.
બલામની
કોમની વચ્ચે ચા મળી જાય ને તો મજા જ આવે. અને પાછું વાતાવરણ એકદમ મસ્ત ઠંડુ થયું. થોડીક વાર વરસાદ આવ્યો પણ જતો રહ્યો.
ગોમ ગયો તો હાલ આવ્યો અને હવે તમને થોડો છે ને સાંજનો ટાઈમે ખેતરનો થોડોક વ્યૂ બતાવું. તડકો છે પણ વાદળછાયું વાતાવરણ, તડકો બહાર નીકળ્યો નથી એટલે વ્યૂ આવશે એકદમ મસ્ત. હું ઊભો છું બે પ્લોટની વચ્ચો વચ્ચ પાળી માથે, એકદમ મસ્ત વ્યૂ આવશે. મેં ત્યાં ગઈશ, મેં ખાલી તરીકે આવી તો આ બાજુ બાબુને દૂધ પાવાનો ટર્ન ચાલુ છે, આ બાજુ ભેંસ ચરે ને આ બાજુ હું ખડવાટું મારું. હવે છ વાગ્યા સાત વાગ્યા બધું કમ્પ્લીટ થઈ જવું પડે, બાકી ના રહેવું પડે કશું. બસ એક પારો એક પારો પણ કરીને ઘરે પકડી દીધો અને ભેંસ પણ ચરે એટલે બે કોમ થાય હારું. શું સવારમાં એટલું ઓફિસ જવાનું થાય તો એટલું ઓછું લાવવું પડે એમ. ભેંસ પણ અત્યારે ખાઈને ધ્રાપી રહે એટલે એને હોજે ઓછું નાખવું પડે. તો આપણે આરામથી હોય બેસો શાંતિથી. તો બસ હવે ભૂખ લાગી છે ને બાબુ પણ બોલાવવા પણ આવ્યો, પપ્પા ખાવા નહીં ખાવું, ભૂખ લાગી નથી. હા તે ભૂખ લાગી છે તો ભેંસને બધું પાઈ અને પછી આપણે ખાવાથી ખાવા જઈએ. શું આમ કરતો આરતી કરતો કરતો આવ્યો, વગાડ ઘંટી વગાડ દે. ચા એમ કોઈ વાગતોય નહીં, ચા જો તે. તો બસ આની સાથે વિડીયો એન્ડ કરીશ. આશા રાખીશ તમે વિડીયો ગમે તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા. ચલો bye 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 bye. આમ કર દે, ચો જો વગાડવાનું ખોયું તે. હવે બાપ બોલવા ના તને આવતા આવતા.